જય રામાપીર, જય રામદેવ પીર. મિત્રો, આજે અમે આવ્યા છે લીમખેડા તાલુકાના કાચલા મંદિર. આપ જોઈ રહ્યા છો, આ મંદિરની સ્થાપના જે તે સમયે થઈ હતી ને આ મંદિર એટલું બધું પ્રસિદ્ધ છે કે લીમખેડા તાલુકાની અંદર, લીમખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી ઘણા ખાસા ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં, અમે થોડા સમય લેટના કારણે થોડા લેટ છે, પરંતુ બહોળી સંખ્યામાં મંદિર ઉપર ભાવિ ભક્તો ઉમટી પડે છે. અને તેર નવ બે હજાર ચોવીસનો જે રામદેવ પીરનો જે મેળો છે, એ મેળો ઘણા હાસો ઉલ્લાસથી અહીંયા ભવ્ય ભંડારો, જે ભવ્ય ભંડારો વર્ષોથી ચાલી રહ્યો છે, એ જ ભવ્ય ભંડારો આ વખતે પણ હતો અને ભાવિ ભક્તોએ ભવ્ય ભંડારાનો લાભ લીધો, આ મંદિરના દર્શન કર્યા. અને આપ પણ ફરી આવતી રામદેવ પીરની જે મેળો આવે છે, મેળાની અંદર આપ બી દર્શન કરો એવી અમે આહવાન કરીએ છીએ. અને આપ આ મંદિરના દર્શન કરી અને લીમખેડા તાલુકાના લીમખેડા ગ્રામ્ય વિસ્તારની પ્રજાને પણ દર્શન માટે પ્રેરિત કરો એવી આશા અને અપેક્ષા. જય રામાપીર. આ વખતે કાચલા મંદિર, બાબા રામદેવ પીરના મંદિર ઉપર જે મેળો હતો, એ મેળો કેવો રહ્યો?
બહુ સરસ રહ્યો મેળો, બહુ પબ્લિક આવ્યું ને દર વર્ષે આ રીતે મેળો અહીંયા પડે છે ને બહુ સારો મેળો ભરાય છે. પબ્લિક દર વર્ષે વધતી જાય છે, ઓછી તો થતી નથી. ને બાબાનો ભંડારો પણ સારો એવો ચાલે છે. લગભગ વીસ હજાર જેવું પબ્લિક તો મામૂલી જમતું જ હોય છે અહીં. ને અહીંયા ભજન સત્સંગનો માહોલ પણ સારો રહે છે. બહુ દૂર દૂરથી પણ પબ્લિક આવે છે અહીંયા. આ રીતે દસમીનો મેળાનું ઉજવણી દર વર્ષે થાય છે.
જય રામાપીર.
જય રામા.
આ વખતે આ કાચલા મંદિર, લીમખેડા તાલુકાના કાચલા મંદિરનો રામદેવ પીરનો મેળો કેવો રહ્યો અને આપ એ વિષય માટે શું કહેવા માંગો છો?
આ વખતે કાચલા મંદિરમાં લીમખેડા તાલુકાના સર્વે ભક્તો, રામ ભક્તો આવ્યા. સારો રહ્યો, લાવો સારો જોવા મળ્યો. દાહોદ જિલ્લાના પણ એવા ભક્તો રામાપીરના મંદિરે, અલખ ધણી રામાપીરના દર્શન કરવા આવ્યા અને સેવાનંદ મહારાજના ધામમાં ખૂબ ઉમળકાથી આવ્યા અને દર્શન સારા.
દસ રૂપિયા, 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 હર પેકેટ દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દરેક પેકેટ દસ રૂપિયા, દસ રૂપિયા, ચપ્પલ, ચપ્પલમાં ફાયદો કર્યો. વીસ રૂપિયા, પચાસ રૂપિયા, દરેક પાર્સલના વીસ રૂપિયા, પચાસ રૂપિયા. વીસ રૂપિયા, પચાસ રૂપિયા, દરેક પાર્સલના વીસ રૂપિયા, પચાસ રૂપિયા.